ફેમસ એક્ટ્રેસ અને લેખિકા મલ્લિકા રાજપૂતનું શંકાસ્પદ હાલતમાં મોત થઈ ગયું છે. મંગળવારે સવારે સુલતાનપુરના સીતાકુંડ સ્થિત નિવાસ પર તેમનો મૃતદેહ ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો. મળી આવતી જાણકારી અનુસાર સોમવારે સવારે તેઓનો મૃતદેહ મળી આવતા શહેરમાં સનસનાટી ફેલાઈ ગઈ હતી. પરિવારજનો સાથે રાત્રે તેઓનો વિવાદ થયો હતો. તેનો ઉકેલ લાવવા માટે પોલીસ પણ આવી હતી. ત્યારબાદ રાત્રે શું થયું કે મલ્લિકાનું મોત કઈ રીતે થયું, પોલીસ આ બાબતની તપાસ કરી રહી છે. મહત્વનું છે કે કોતવાલી નગરના સીતાકુંડ નિવાસી બબનસિંહની પુત્રી અભિનેત્રી, ગાયિકા અને લેખિકા મલ્લિકા રાજપૂતે ફિલ્મ રિવોલ્વર રાનીમાં કંગના રાણાવત સાથે સહ અભિનેત્રીની ભૂમિકા ભજવી હતી. સિંગર શાનના મ્યુઝિક આલ્બમ યારા તુજેથી ખ્યાતિ મેળવી હતી અને આ ઉપરાંત તેમણે ઘણી વેબ સિરીઝ, સિરિયલો અને આલ્બમ વગેરેમાં પણ કામ કર્યું હતું. ઇન્દોરના આધ્યાત્મિક ગુરુ ભૈયુજી મહારાજ પર આરોપ લગાવીને તે ચર્ચામાં આવી હતી. આ જ ઘટનાના થોડા સમય બાદ ભૈયુજી મહારાજે આત્મહત્યા કરી લીધી હતી. મહત્વનું છે કે ભાજપમાં જોડાયેલી મલ્લિકાએ વર્ષ બે હજાર અઠ્યાવીસમાં પાર્ટી પર દુષ્કર્મીઓને સમર્થન કરવાનો આરોપ લગાવી પાર્ટી છોડી દીધી હતી. ફિલ્મી દુનિયામાં કરિયર નબળું પડતા આધ્યાત્મક તરફ વળી હતી અને કપાલી મહારાજ પાસેથી ગૃહસ્થ સંન્યાસની દીક્ષા પણ લીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.